ફાઇનલી મિત્રો, આપણે મા મોબાઈલમાં પહોંચી ગયા છીએ. તો ચાલો જોઈએ, આપણે કવર ને ગ્લાસ ને એવી વસ્તુ લેવાની છે, તો થોડુંક જોઈ લઈએ આપણે કે શું વસ્તુ છે. હેલો મિત્રો, આપણે ફાઇનલી હિમાલયા મોલે પહોંચી ગયા છીએ, તો ચાલો અંદર જઈએ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો. આજે આપણે ફરીને વ્લોગ નવો શરૂ કરી દીધો છે, તો નવા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે ભાવનગર, તો ચાલો જઈએ ભાવનગર. પહેલાં તો આપણે વિશાલભાઈને લેતો જવાનું છે, તો ચાલો વિશાલભાઈને પહેલાં લેવા જઈએ. હેલો મિત્રો, વિશાલભાઈ આવી ગયા છે અને જો ગાડી કાઢી રહ્યા છે.
લેવા શું આવે?
હેલો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર મીતુ ભગત મળી ગયા છે.
જય રામાપીર.
જય રામાપીર.
હું હાર્દિકભાઈ?
બસ શાંતિ હો.
તો વાંધો નહીં. આ જો પાંચ વાગી ગયા છે, રજા પડી ગઈ, ભણીને આવી ગયા છે.
ઠેક ઠેક, હાલો હાલો, આવું છે ભાવનગર?
જાતા હો જાતા હો. આ અમને હાર્દિકભાઈ જો અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરવતા મળ્યા છે.
હા.
હવે એ ભાવનગર બાજુ જાય છે ને અમે ઘર બાજુ જાય છે.
હેલો મિત્રો, આપણે નીકળી ગયા છે ભાવનગર. પહેલા પેટ્રોલ પુરા જવાનો હતો તો પેટ્રોલ પુરાવતા આવ્યા અને હવે નીકળી ગયા છે ભાવનગર જવા માટે. હા, અમારો વિડીયો જો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. આગળ જોજો, બહુ મજા આવવાનું છે.
અમારો કઈ ટોલ નાકું.
હેલો મિત્રો, ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. આપણે ફોનની થોડીક વસ્તુ લેવા જવાની છે, તો ચાલો આપણે મોબાઈલ વાળાની દુકાને જઈએ, મા મોબાઈલમાં. ફાઇનલી મિત્રો, આપણે મા મોબાઈલમાં પહોંચી ગયા છીએ. તો ચાલો જોઈએ, આપણે કવર ને ગ્લાસ ને એવી વસ્તુ લેવાની છે, તો થોડુંક જોઈ લઈએ આપણે કે શું વસ્તુ છે. હેલો મિત્રો, આપણે વસ્તુ બધી લઈ લીધી છે મોબાઈલની અને હવે જવાનું છે આપણે મોલમાં થોડી ખરીદી માટે. તો ચાલો જઈએ મોલમાં. હેલો મિત્રો, આપણે ફાઇનલી હિમાલયા મોલે પહોંચી ગયા છીએ, તો ચાલો અંદર જઈએ. હેલો મિત્રો, આપણે બધી ખરીદી કરી લીધી છે અને પાછા નીકળી ગયા છીએ. અડધી વસ્તુ તો આપણે નથી મળી, હવે જે ખરીદવામાં આવ્યા છે એ તો વસ્તુ મળી નહીં. હવે થોડીક વસ્તુ લાવ્યા છીએ અને હવે પાછા નીકળીએ છીએ.
હેલો મિત્રો, આપણે ફાઇનલ હવે દિહોર પાસે પહોંચી ગયા છીએ. વરસાદ હતો એટલે વરસાદના કારણે આપણે ઝાઝો વ્લોગ ઉતારી શક્યા નથી. હવે અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.